હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? મારું નામ રાઠવા સંજય, મારી ચેનલનું નામ છે રાઠવા સંજય. jay johar. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળી રહેશે. તો અત્યારે હું અમારા ઘરની પાછળ જે વાડી છે એ વાડીનું તમને દ્રશ્ય બતાવું. અમારા ઘરની વાડીમાં જે મકાઈનો રોપ વાવ્યો છે એ રોપ તમને હું બતાવીશ. તો મારા વિડીયામાં બન્યા રહેજો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ લો, અમારી જે વાડી છે એ વાડીનો નજારો તમને અત્યારે બતાવું. તો જોજો અને મારા વિડીયામાં બન્યા રહેજો. મકાઈનું વાવેતર કર્યું છે, તો બન્યા રહેજો મારા વિડીયામાં. તમારી વાડીમાં શું વાવ્યું છે એ કોમેન્ટમાં લખજો અને મારા વિડીયામાં બન્યા રહેજો. ત્યારે તો 10-15 દિવસની અંદર મકાઈના ડોડા તો થઈ જશે. અત્યારે મૂસ કાઢ્યા છે કહેવાય આ ડોડાના. તો મારા વિડીયામાં બન્યા રહેજો. તો કુદરતી નજારો ગામડાનો તમને બતાવું છું. અત્યારે તો સાંજનો સમય થઈ ગયો છે, તો વાતાવરણ પણ મસ્ત લાગે છે. એ તમને નજારો બતાવું છું મારા ઘરની પાછળનો. તો મારા વિડીયામાં બન્યા રહેજો.